લોકમત ન્યૂઝમાં આપણું સ્વાગત છે ટ્રાફિક પોલીસ સામે માર મારવાના આક્ષેપોના મામલે DCP ઝોન 2 મંજીતા વંજારાએ પત્રકાર પરિષદ યોજી સ્પષ્ટતા કરી છે તેમણે જણાવ્યું કે ટ્રાફિક પોલીસની કામગીરીમાં અડચણ ઊભી કરવાના મામલે ટ્રાફિક પોલીસ જوانه રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી રાવપુરા પોલીસે ટ્રાફિક પોલીસ સાથે અભદ્ર વર્તન બદલ ગુનો નોંધીયો છે જવાનની ફરિયાદ મુજબ લાયસન્સ અને આઈ કાર્ડ માંગ્યા છતાં રજુ કરાયા ન હતા જપાસ્તી થઈ હતી પરંતુ માર માર્યો નથી સીસીટીવી અને બોડીવોર્ન કેમેરાના આધારે તપાસ થશે સરકારી મેડિકલ રિપોર્ટ મુજબ કોઈ ગંભીર છે લગભગ કાલે ત્રણ તારીખે ત્રીજી જાન્યુઆરીએ સાડા દસ આસપાસ નર્સિંગ હોમ ચાર રસ્તા છે એ ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસે એમનું રાબેદા મુજબના મોર્નિંગ શેડ્યુલનું કામ કરી રહી હતી એ દરમિયાન કૌશલ જાટ કરીને જે વ્યક્તિ છે એ ટ્રાફિક નિયમનો ભંગ કરેલો એણે મુખ્ય ત્રણ ત્રણથી ચાર જે એમબીએક્ટ અને એના રૂલ છે એ તોડેલા હતા એને મેઇન તો એની પાસે નંબર પ્લેટ વગરની એનું જે વ્હીકલ હતું બુલેટ એ નંબર પ્લેટ વગરનું હતું એણે હેલ્મેટ નહોતી પહેરેલી એ ચાલુ વ્હીકલે મોબાઈલ પર વાત કરી રહ્યો હતો સાથે સાથે એની જે બુલેટનું સાયલેન્સર હતું એ મોડિફાઈડ હતું એટલે લગભગ ચાર ચારેક ચાર થી પાંચ અને પાછું એની પાસે લાયસન્સ પણ હતું પાંચેક પ્રકારના ટ્રાફિકના નિયમોનો ભંગ કરેલો હતો એટલે ટ્રાફિક પોલીસે એને રોકી અને કીધું ભાઈ તું સાઈડમાં આવ બરાબર અને એના પછી આગળ ઘટનાક્રમ થયો પોલીસના કહેવાથી એને સાઈડમાં આવવાનું કીધું એને મને એ પોલીસને એને ના પાડી કે નહીં અમે લોકો કોઈ સાઈડમાં નહીં એને તાબે થયા નહીં ને પોલીસ સાથે ઘર્ષણ કર્યું ઉગ્ર બોલાચાલી કરી પોલીસ એને

એને પોલીસ સાથે ઘર્ષણ શરૂ કર્યું હવે ત્યાં વધારે ઘર્ષણ શરૂ થાય અને વ્હીકલ પણ એનું લેવાનું જરૂર હતું એટલે કે ત્યાંના માણસોએ જો એસીપી સાહેબ હતા એમને પણ વ્યાસ સાહેબને પણ બોલાવ્યા અને એમને ઉગ્ર બોલાચાલી થાય વધારે ઘર્ષણ થાય એ વિડીયોઝ અમારી પાસે પણ છે તમે એનો તમે તમારી રીતે એનો વેરીફાઈ પણ કરી શકો છો કે ઉગ્ર બોલાચાળી થતાં પોલીસ સાથે ઘર્ષણનું સ્વરૂપ બગડતા ત્યાં ટ્રાફિક વધારે જામ થઈ જતાં એને વ્યાસ સાહેબ અને એના ગનમેન ડ્રાઈવર બધા ભેગા થઈ અને એને ચોકી પર લઈ ગયેલા હતા બરાબર ત્યાં પછી એને સમજાવતા કારણ કે એ દરમિયાન એક ટ્રાફિક અવેરનેસ એક બીજો કાર્યક્રમ પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું તો વ્યાસને ત્યાં પણ જવાની જરૂરત હતી તેમ છતાં પણ એ રોકાઈ અને શાંતિથી એને સમજાવી રહ્યા હતા કે તું તારા ડોક્યુમેન્ટ્સ આપ અને તું પોલીસ સાથે શા માટે ઘર્ષણ કરે છે અને તું શાંતિ છે તારા જરૂરી ડોક્યુમેન્ટ્સ અમને આપ નહીં તો અમે તારા વિરુદ્ધમાં કાર્યવાહી કરીશું તો એ છતાં એને તાબેના થતા એના માતા પિતા અને એના ભાઈને બોલાયો એના ભાઈ પણ એ જ ધમકી આપે કે અમે તારી વર્દી ઉતારી લઈશું તમારી વર્દી ઉતારી લઈશું અમે તમારે તાબે નહીં થઈએ અમારી સાથે કોઈ માથાકૂટ ના કરશો આ આટલી બધી ઘર્ષણો અને બોલાચાલી થઈ એ દરમિયાન ઝપાઝપી થઈ ઝપાઝપીની અંદર એને જ્યારે ટ્રાફિક સિગ્નલમાં હતા ત્યારે પણ પોલીસ સાથે ઝપાઝપી કરતા પોલીસમેનને પણ અહીંયા ઉજળડા થયા છે ને થોડીક સામાન્ય ઇજાઓ થઈ કે જેની અમે પોલીસે અમને જાણ પણ કરી ટ્રાફિક પોલીસે સાથે સાથે જ્યારે એને સમજાઈ અને ટ્રાફિક ચોકી પર લઈ જવામાં આવ્યું ત્યારે પણ એ લોકો એના ભાઈ એની માતા એના પિતા પાછું આ ઉગ્ર બોલાચાલી અને પોલીસના કામમાં અડચણ કરવાનું શરૂ કર્યું એ દરમિયાન એના ભાઈએ પણ ઉગ્ર બોલાચાલી કરી અને પોલીસનું અપમાન પણ કર્યું અને પોલીસ સાથે ઘર્ષણ પર ઉતર્યા ત્યારે એના પિતાનું આઈ કાર્ડ પૂછો જતા એના પિતાએ પણ ધમકી આપી કે હું પોલીસમાં છું પાછળથી ખરાઈ કરતા અમને માલુમ પડી કે રેલવે પોલીસ ફોર્સમાં કામ કરી રહ્યા છે નડિયાદમાં કદાચ એમની કામગીરી ચાલુ છે એના એનો ભાઈ જે પોલીસને ધમકી આપી રહ્યા હતા પોલીસ સાથે ગેરવર્તન કરી રહ્યા હતા પોલીસના કામમાં અડચણ કરી રહ્યા હતા એમને એમનું પણ હિસ્ટ્રી અમે ખરાઈ કર્યું તો એના વિરુદ્ધમાં ચાર ગુના દાખલ થયેલા છે એ ગુનાની માહિતી હું આપને આપું સયાજીગંજ પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો છે મારામારી પ્રોહીનો ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં પણ પ્રોહી ગુનો દાખલ થયેલો છે સાથે સાથે રેલવે પોલીસ નડિયાદમાં પણ એના વિરુદ્ધમાં બે ગુનો દાખલ થયેલા છે એટલે કે આ પરિવારનો જે સભ્ય છે એ પણ પોલીસ સાથે જે ઘર્ષણમાં ઉતર્યા હતા પોલીસને કામમાં આગળ જે આજે જાટ પોષે છે એના વિરુદ્ધમાં આપણે જે એમબીએ પ્રમાણેની કાર્યવાહી કરતા હતા એ લોકોએ ના પાડી કે ના તમે આમ ના કરશો અમે તમારી વર્દી ઉતારી લઈશું એમ કરીને પોલીસ સાથે ઘર્ષણ કરતા પછી પોલીસને પણ અમે લોકોએ સાંભ અમારી ટ્રાફિક પોલીસને પણ સાંભળ્યું અને બપોર પછી અમને મેડિકલ લીગલ અરજી પણ એ લોકોની મળી કે એ વ્યક્તિ જે કૌશલ જાતો તે દવાખાનામાં દાખલ થયેલો તો એની પણ અમે અરજી લીધી અને અમારો પણ પોલીસ તરફથી ગુનો દાખલ છે કોઈ પણ જે તમે કીધું કે ટ્રાફિકના નિયમોનો કર્યો છે એમાં એ વાત વિદ્યાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ લાવતો અને એ વાત એ વાત બિલકુલ ગ્રાહ્ય નથી રાખતી કારણ કે અમારી પાસે અત્યારે હાલ એસએસજી હોસ્પિટલનો મેડિકલનો મેડિકલ નો સાઈ કરેલો રિપોર્ટ છે જેની અંદર ડોક્ટર એવું લખીને આપે છે એક્સરે વિભાગ છે ઓર્થો વિભાગ છે સર્જરી વિભાગ છે અરે સ્કેન પણ એની ડિટેલ તપાસ કરી આરોગ્ય વિભાગ દ્વારા સરકારી હોસ્પિટલ દ્વારા નો એમનોટી ડિટેક્ટેડ કોઈ જ પ્રકારની એવી ગંભીર ઈજાઓ થઈ નથી પોલીસની કોઈ પ્રકારની ઇજાઓનો રિપોર્ટ મેડિકલ રિપોર્ટ માંથી આવ્યો જયારે અમદાવાદ ની અંદર ઘટના બની હતી ત્યારે પોલીસે બોડીઆમ કેમેરાનો ફૂટેજ તમને જરૂર હું આપને આપું છું જે નર્સિંગ હોમ ચાર રસ્તાના સીસીટીવી ફૂટેજ છે મેડિકલ રિપોર્ટ છે સાથે સાથે બોડી વોન કેમેરામાં શું રહ્યું છે એ બહુ ક્લિયર છે જ્યારે પણ પોલીસ ચાર રસ્તા પર ઊભી હોય છે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવડાવતી હોય છે એ પણ ત્યાં એવા કેઓટિક સિચ્યુએશનમાં એમના મનને શાંત કરીને ઉભ્યું હોય છે ઘણી વખત એવા નોટોરીઓ છે અને એ ઉગ્ર સ્વભાવના વ્યક્તિ આવતા હોય છે તો નાની મોટી બોલાચાલી થતી હોય એ માનવ સ્વભાવ છે છતાં પણ પોલીસે ખૂબ સંયમ રાખીને પ્રયત્ન કર્યો અને પોલીસ ચોકી પર લઈ જને પણ સમજા સમજાવવામાં આવ્યો કે એના ડોક્યુમેન્ટ્સ આપી દે વેરીફાઈ કરીને એના વિરુદ્ધમાં નાનો એ એમવીએકનો ગુનો છે એ પ્રકારની કાર્યવાહી કરી અને અમે એને સમજાવવામાં પણ છતાં પણ ઉગ્ર ઉચ્ચ અધિકારી સાથે પણ એમને માથાકૂટ કરી પરિવારને પણ બોલાયા પરિવાર સાથે પણ અમે એમને એમને સમજ કરી રહ્યા હતા છતાં પણ પરિવાર પણ નહોતો સમજતો પરિવારનો પણ એવો જ બેકગ્રાઉન્ડ અમે અત્યારે હા ચકાસો તો લાગ્યું કે આ ઘણા બધા ગુનામાં આ પરિવાર પણ સંકળાયેલો છે તો આ પોલીસને પણ ક્યાંક આપણે સમજવી જોઈએ પોલીસ પણ એટલું સંયમ રાખે છે અને આપણે એને

તમારી સાથે રજૂ થઈ છું કે ડોક્ટર જે કહી રહ્યા છે સરકારી ડોક્ટર જે કહી રહ્યા છે એ આધારે એવી કોઈ જબરજસ્ત એની કોઈ ઈજા નથી થઈ હું આપને આપને કહી રહી છું કે આ ઘર્ષણ થયું છે સામાન્ય બંને પોલીસ પોલીસને પણ નાના ઉઝળો પડે છે એની સાથે પણ એ લોકોએ ઝપાઝપી નથી કરી જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે આપણે તમને વિડીયો ફૂટેજ પણ તમને આપીએ છીએ પોલીસ દ્વારા આપવામાં આવશે કે નહીં હા અમે તમને આપીએ છીએ મેડમ આ જે સામાન્ય ઈજા પહોંચી છે એ કેવી રીતે પહોંચી છે હવે એ તપાસ કરશે કહી રહ્યા છે કોઈ પોલીસ પાસે કોઈ પ્રકારની સત્તા નથી કે કોઈને મારી શકે અને જો મારું હોય તો એને વેલ્યુડ રીઝન પણ આપશે એ તપાસનો વિષય વિષય જ્યારે તપાસ થશે કે પોલીસ શા માટે ડંડા માર્યા છે તો પોલીસે માર્યું છે કે નથી માર્યું એ તપાસનો વિષય છે એક જ આ એક તપાસ નો વિષય છે અમે રીઝન શોધી રહ્યા હા પોલીસ પાસે સીઆરપીએફ માં સત્તા છે કે જરૂરી બળ ઉપયોગ કરી શકે છે બળ ઉપયોગ કરી શકાય પણ આવી રીતે એને પગે પણ ઈજાઓ છે હાથ પણ પણ ઇજાઓ છે બેક પાર્ટ પણ પણ ઇજાઓ છે આ બધી ઈજાઓ સામાન્ય ઈજામાં તમે કહો છો કે આ સામાન્ય ઈજા છે હું મારી પાસે કોઈ સત્તા છે જ નહીં કે હું કહી શકું આ સામાન્ય જે છે મેડિકલ ડોક્ટર કહી શકે હું એક્સપર્ટ નથી ડોક્ટર એક્સપર્ટ હોય ડોક્ટરના રિપોર્ટના આધારે પોલીસ તપાસ કરતી હોય મુખ્યત્વે મેડમ વાત છે કે જ્યારે ટ્રાફિક શાખા જયારે કામગીરી કરતી હોય છે જો આવું ઘર્ષણ થાય તો ટ્રાફિક પોલીસે પહેલા જે કાર્યવાહી કરવી જોઈએ મારવાની જે વાત છે એક્સેપ્ટ થયા છે હું પણ માણસોથી એક્સેપ્ટ છે પરંતુ જ્યારે ગંભીર રીતે ઈજા ઘાયલ જે વ્યક્તિ છે તેની પણ દેખાઈ રહ્યા છે તો મારી કેવી રીતે શકે કારણ કે કાર્યવાહી કરવી છે તમે દખલ તો ગુનો નોતી શકે છે ત્યારે પેહલા કેમ ગુનો અને જયારે આ વિડીયો વાયરલ થયા પોલીસ ઉપર જયારે આક્ષેપો હોય ત્યારે કેમ ફરિયાદ થઈ ફરિયાદ તો આવી રીજ છે બનાવ બન્યો છે સવારે ફરિયાદ દાખલ થાય છે ત્રણ વાગે એટલે વિડીયો વાયરલ થતા